પ્રયોગ નંબર બે, મીટર બ્રિજનો ઉપયોગ કરીને આપેલ તારનો અવરોધ નક્કી કરવો અને તે પરથી તારના દ્રવ્યની અવરોધકતા નક્કી કરવી. તો આજે આપણે પ્રયોગ નંબર બે એટલે કે મીટર બ્રિજ ઉપર ડિસ્કશન કરવાની છે. સૌથી પહેલાં મીટર બ્રિજના ત્રણ પ્રયોગો આવે છે. એમાંનો એક પ્રયોગ એટલે કે પહેલી પદ્ધતિ એ શું છે? તો અજ્ઞાત અવરોધ જે છે, આ અજ્ઞાત અવરોધ જે તાર છે, આ તારનો અવરોધ નક્કી કરવો અને તેની અવરોધકતા નક્કી કરવી. તો સેટઅપ કઈ રીતના તૈયાર થાય છે, આપણે માત્ર practical એક્ઝામના સંદર્ભે જ કરવાના છીએ વીડિયો, એટલે એના સંદર્ભે કરવાના હોવાથી આપણે જસ્ટ એક જ બાબત ડિસ્કશન કરશું કે કઈ રીતના પરિપથ જોડવામાં આવે છે અને કઈ રીતના practical કન્ડક્ટ કરવામાં આવે છે. બીજી કોઈ ડિસ્કશનમાં ઉતરશું નહીં. તો મીટર બ્રિજનો પ્રયોગ કરવા માટે સૌથી પહેલાં જરૂરી સાધનો કયા કયા છે એની આપણે માહિતી લઈ લઈએ. સૌથી પહેલાં આપણને જોઈશે બેટરી એલિમીટર, જે બે વોલ્ટ કે છ વોલ્ટ સુધી આપણે જરૂર પડશે. ત્યારબાદ આપણને જોઈશે મીટર બ્રિજ. મીટર બ્રિજ એટલે કે એક તાર લગાવેલો છે એક પટ્ટી પર. જો ત્રણ ચાર તાર હોય તો એને આપણે પોટેન્શિયોમીટર કહીએ છીએ, જેનો આપણે ઉપયોગ સિલેબસમાંથી નીકળી ગયો છે. એક અજ્ઞાત અવરોધ, એક ગેલ્વેનોમીટર, એક અવરોધ પેટી, રિયોસ્ટેટ અને કળ. તો આટલી સાધન સામગ્રી આપણને આ પ્રયોગ માટે જોઈશે. હવે આપણે વાત કરશું કે ભાઈ પરિપથ કેવી રીતના જોડવો જોઈએ, પરિપથ કેવી રીતના જોડાણ કરવું પડે. તો એના માટે આપણે સૌથી પહેલાં પરિપથ જોઈ લઈએ. તો પરિપથ તમે જોઈ શકો છો, વિદ્યુત પરિપથ આપણે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિદ્યુત પરિપથ તમને ખબર હશે તો તમે જોડાણ સરળતાથી કરી શકશો. બેટરીનો ધન છેડો ધન છેડો લઈને આપણે કોને આપ્યો છે? મીટર બ્રિજના એક છેડાને આપ્યો છે. મીટર બ્રિજમાંથી આ વાહક પટ્ટી છે, વાહક પટ્ટીની અહીંયા એક પહેલી ગેપ છે, પહેલી ગેપમાં આપણે અહીંયા અવરોધ જોડ્યો છે, જેને આપણે એસ નામ આપ્યું છે, જે અજ્ઞાત અવરોધ છે. એ જ પટ્ટી ઉપર ત્રણ પોઈન્ટ્સ આપ્યા છે, એમાંથી એક પોઈન્ટ સાથે ગેલ્વેનોમીટર જોડવામાં આવે છે. ગેલ્વેનોમીટરનો બીજો છેડો છે એ ચોકી કળ સાથે જોડવામાં આવે છે. ત્યારબાદ બીજી ગેપમાં જ્ઞાત અવરોધ, અહીંયા આપણે અવરોધ પેટી જોડશું, એ અવરોધ પેટી જ્ઞાત અવરોધ ધરાવે છે, જેનું મૂલ્ય આપણે નક્કી કરશું. એ કઈ રીતના કરવાનું એ પિન કાઢશું એટલે એના અકોર્ડિંગ વાત કરશું, ડિસ્કશન આગળ કરશું. બીજો જે છેડો છે આ વાહક પટ્ટી સાથે કનેક્ટેડ હોય હોવાથી જેટલું સ્થિતિમાન અહીંયા છે એટલું જ સ્થિતિમાન અહીંયા રહેશે અને આ છેડાને લઈને રિયોસ્ટેટ સાથે કનેક્ટ કરવામાં આવશે. રિયોસ્ટેટ પછી કળ અને કળ પછી બેટરી. ઓકે, અહીંયા પહેલાં કળ, પહેલાં રિયોસ્ટેટ કરો કે કળ કરો એનાથી કોઈ ફરક પડવાનો નથી. ક્લિયર અહીંયા સુધી? અને આપણે અહીંયા તટસ્થ બિંદુ મેળવશું અને કેટલી લંબાઈએ તટસ્થ બિંદુ મળે છે એના સંદર્ભે આપણી પાસે એક સૂત્ર છે, એ સૂત્રનો ઉપયોગ કરશું. જેમ કે આપણે અજ્ઞાત અવરોધ શોધવા માટેનું સૂત્ર છે એસ બરાબર આર એલ ભાગ્યા સો માઇનસ એલ. આપણે અહીંયા વ્હીટસ્ટોન બ્રિજના સિદ્ધાંત પર કામ કરે છે, તેથી વ્હીટસ્ટોન બ્રિજના સંદર્ભે જ આપણે ધ્યાનમાં લેશું. હવે અહીંયા મહત્ત્વની અમુક બાબતો છે, જેમ કે અજ્ઞાત અવરોધના તારની લંબાઈ કેવી રીતના શોધવી. તો મેં એક ઓલરેડી નાનો વીડિયો બનાવી દીધો છે અજ્ઞાત અવરોધના તારની લંબાઈ શોધવા માટે. અજ્ઞાત અવરોધનો વ્યાસ અજ્ઞાત અવરોધના તારના વ્યાસનું માપન કેવી રીતના લેવું, તો એ પણ મેં તમને અહીંયા ઓલરેડી વિડીયો બનાવીને અપલોડ કર્યો છે. એના તારના અવલોકનો કેવી રીતના લેવા એનો કોષ્ટક છે, જે તમે એ વિડીયોમાં જોઈ શકશો. સૌથી પહેલાં પરિપથ કેવી રીતના જોડવો એની વાત કરીએ તો બેટરી લેવાની છે. બેટરીમાં બે વોલ્ટ મેં ફિક્સ કર્યા છે, તમે ચાર વોલ્ટ છ વોલ્ટ કરી શકો છો. ઓકે, બે વોલ્ટ મેં ફિક્સ કર્યા છે, તમે જોઈ શકો છો અહીંયા મેં બે વોલ્ટ ફિક્સ કર્યા છે. બે વોલ્ટની બેટરી લીધી છે, એમાંથી ધન અને ઋણ બે ટર્મિનલ છે. ધન છેડામાંથી એક તાર લીધો છે, એ ધન છેડાનો તાર મેં કોને આપ્યો છે? તો કે ભાઈ મીટર બ્રિજને આપ્યો છે. પરિપથના એકોર્ડિંગ આપણે જોશું તો ધન છેડાનો તાર ક્યાં આપ્યો છે? મીટર બ્રિજને આપ્યો છે. હવે મીટર બ્રિજની વાત કરીએ તો તમે અહીંયા આપો, અહીંયા આપો, અહીંયા આપો, એનાથી કોઈ ફરક નહીં પડવાનો, કેમ કે આ વાહક તાર છે એટલે અહીંયા જે સ્થિતિમાન હશે એ જ સ્થિતિમાન અહીંયા હશે અને એ જ સ્થિતિમાન અહીંયા હશે, સ્થિતિમાનમાં કોઈ ફેરફાર થશે નહીં. હવે આપણી પાસે આ ગેપ વન મળી. આ ગેપ વનમાં આપણે એક જ્ઞાત અવરોધ જોડ્યો છે. ગેપ વનમાં જ્ઞાત સોરી અજ્ઞાત અવરોધ જોડ્યો છે, તો એ અજ્ઞાત અવરોધ આપણે આ જોડ્યો છે અને તાર છે. આ તારની લંબાઈ કઈ રીતના શોધવી એ આપણે દોરીનો ઉપયોગ કરીને શોધી શકીએ છીએ. કઈ રીતના શોધવી એ મેં તમને ઓલરેડી વિડીયોમાં આપી દીધું છે. એક નાનો વિડીયો મેં અપલોડ કરેલો છે, એ તમે જોઈ શકશો. હવે અહીંયા આ ગેપ સાથે કનેક્ટ કરી નાખશું. એક તાર જે છે એ અજ્ઞાત અવરોધના એક છેડાને આપશું, બીજો તાર છે એ બીજા છેડાને આપશું. અહીંયા વચ્ચે જે પટ્ટી આવે છે આની સાથે આપણે એક ગેલ્વેનોમીટર જોડી દઈશું. ગેલ્વેનોમીટર જોડ્યા બાદ આ ગેલ્વેનોમીટર જોકી કળ સાથે જોડવામાં આવે છે. આ જોકી કળ જે છે એ જોકી કળનો ઉપયોગ કરી અને આપણે અહીંયા તટસ્થ બિંદુ મેળવી શકીએ છીએ. કેવી રીતના તટસ્થ બિંદુ મળે છે એ પ્રયોગ કન્ડક્ટ કરશું ત્યારે તમને ખ્યાલ આવશે. ત્યારબાદ ડિસ્કશન કરીએ તો કે બીજી ગેપ આવે છે અને બીજી ગેપમાં આપણે જ્ઞાત અવરોધ એટલે કે અવરોધ પેટી લગાવવામાં આવે છે, જેમાં અવરોધનું મૂલ્ય આપણને જ્ઞાત હશે. ફોર એક્ઝામ્પલ પચાસ ઓમ મારે જોઈએ છે તો હું પચાસ ઓમની કળ બહાર કાઢી દઈશ અને અહીંયા ગેપ જે છે વચ્ચે ગેપ આવી જશે, એટલે કે નીચે આની નીચે એક પચાસ ઓમનો અવરોધ લગાવેલો હશે, એ અવરોધ આમાં પ્રવાહ જે છે એ અવરોધમાંથી જશે. માનો કે મેં આ બધે બધી કળ બંધ રાખી છે ત્યારે આ અવરોધ પેટીનો અવરોધ શૂન્ય છે હાલ, કેમ કે અહીંયાથી પ્રવાહ જશે, બાયપાસ સીધે સીધો અહીંયા આવી જશે. અહીંયા કળ કાઢી તો અહીંયા વચ્ચે તમે જોઈ શકો છો ગેપ છે અને આ જે ગેપ છે આ ગેપ છે એ વિદ્યુત ડાયરેક્ટ આ પ્લેટથી, આ કોપરની પ્લેટથી આ કોપર પ્લેટ જવા દેશે નહીં. તો એ નીચે અહીંયા એક અવરોધ જોડેલો હશે જે કેટલા ઓમનો હશે? પચાસ ઓમનો હશે, જે પેટીની અંદર હશે. ઓકે, તો એ તમારે ધ્યાનમાં રાખવાનું છે કઈ રીતના કામ કરે છે તમને ખબર હોવી જોઈએ. હું જ્યારે આ કળ બંધ કરીશ તો આ કોપરની કળ છે એને બંધ કરવાના કારણે આ આ પ્લેટ અને આ પ્લેટ કોપરની કંડક્ટિંગ પ્લેટ બે જોડાઈ જાય છે, એના કારણે વિદ્યુત વહન સો ટકા થાય છે, એટલે કે અત્યારે અવરોધ શૂન્ય છે. ઓકે, અહીંયા એક ઇન્ફિનિટી અવરોધ પણ આપ્યો હોય છે. આ તમે બંધ કરો એટલે આમાં નીચે કોઈ કોન્ટેક્ટ નથી હોતો, કોઈ અવરોધ પણ નથી હોતો, એટલે કે આ બંને અહીંયા સર્કિટ બ્રેકરનું કામ કરે છે, એટલે ઇન્ફિનિટી અવરોધ અહીંયા આપણને મળે છે. ઓકે, ચલો એના પર ડિસ્કશન ઘણી કરશો ને. બીજી ગેપમાં આપણે જ્ઞાત અવરોધ મૂકી દીધો. હવે બીજો છેડો છે, એ છેડો અહીંયાથી આપણે પોટેન્શિયલ મીટર બ્રિજમાંથી લીધો છે અને મીટર બ્રિજમાંથી ક્યાં આપી દીધો છે? તો કે ભાઈ રિયોસ્ટેટને આપ્યો છે. રિયોસ્ટેટ પરિપથનો વોલ્ટેજ રેગ્યુલેટ કરવાનું કામ કરે છે. પછી એક કળને આપી દીધો છે, જે કળ સર્કિટ બ્રેકરનું કામ કરે છે અને એનો એક ટર્મિનલ જે છે એ નેગેટિવ ટર્મિનલને આપી દીધો છે બેટરીના. તો પરિપથ આપણને ધ્યાનમાં આવી ગયો. હવે આપણે વાત કરશું કે કેવી રીતના પ્રયોગ કરવો. સૌથી પહેલાં મેઇન સ્વિચ ઓન કરશું. મેઇન સ્વિચ ઓન કર્યા પછી અહીંયા બેટરીમાં જે સ્વિચ આપી છે એ સ્વિચ ઓન કરશું. કળ આપણે બંધ રાખશું, સ્વિચ ઓન કરશું. એ સ્વિચ ઓન કર્યા પછી અહીંયા લાઇટ થઈ જશે રેડ કલરની. ત્યારબાદ આપણે અહીંયાથી એક કળ જે છે એ બંધ કરશું. હવે પરિપથનો પ્રવાહ ચાલુ થઈ ગયો છે. હવે કઈ રીતના કન્ડક્ટ કરવો? તો જુઓ, અહીંયા માનો કે મેં પચાસ ઓમ અવરોધ કાઢી દીધો છે અવરોધ પેટીનો. તો હવે અહીંયા જ્ઞાત અવરોધ જે છે, આ જ્ઞાત અવરોધનું મૂલ્ય મને પચાસ ઓમ મળી ગયું છે. ક્લિયર અહીંયા સુધી? અહીંયા અજ્ઞાત અવરોધ છે જેનું મૂલ્ય મારે શોધવાનું છે. તો એના માટે હું શું કરીશ? સૌથી પહેલાં આ જે ઝોકી કળ છે એ ઝોકી કળને બે છેડાએ મૂકીશ. પહેલાં હું આ છેડે મૂકું છું, પહેલાં હું આ છેડે મૂકું, આ છેડે મૂકું છું ત્યારે મારે જોવાનું રહે કે કોણાવર્તન કઈ દિશામાં થઈ રહ્યું છે. તો કોણાવર્તન રાઈટ સાઈડ, જમણી બાજુ થઈ રહ્યું છે. અહીંયા મૂકું ત્યારે કોણાવર્તન જે છે એ જમણી બાજુ થઈ રહ્યું છે, આપણે જોઈ શકીએ છીએ. ઓકે, અને આ જે કોણાવર્તન થાય છે પછી આપણે એક્ઝેક્ટ કઈ બાજુ મૂકવાનું? લેફ્ટ સાઈડ મૂકવાનું. તો લેફ્ટ સાઈડ મૂકશું તો કોણાવર્તન જે છે એ ડાબી બાજુ થાય છે. હવે તમે જુઓ કે જમણી બાજુ જે કોણાવર્તન થયું હતું એ ખૂબ મોટું થયું હતું, જ્યારે ડાબી બાજુ થતું કોણાવર્તન એકદમ નાનું થાય છે. ઓકે, આ કોણાવર્તન ખૂબ જ નાનું થાય છે. તો હવે આપણે શું કરવાનું છે કે જે બાજુથી નાનું કોણાવર્તન થતું હતું તે એ બાજુથી કળને આવી રીતના ટચ કરાવી, ઓકે, નીચે ધીમે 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 આપણે એને આવી રીતના લાવશું, બરાબર. તો તમે હું આને ધીમે ધીમે આ જગ્યા પરથી ખસેડી રહ્યો છું, તમે જોઈ શકો છો એ તટસ્થ બિંદુ તરફ એટલે કે ઝીરો પર આવી રહ્યો છે. નીડલ જે છે એ ઝીરો તરફ આવી રહી છે. હે આ ઝીરો પર આવી ગઈ નીડલ. ઓકે, તમે એક્ઝેક્ટ જોઈ શકશો કે નીડલ જે છે એ ઝીરો પર આવી ચૂકી છે. ઝીરો પર આવે છે તો ક્યારે ઝીરો પર આવે છે? આ જગ્યા પર આપણે રીડિંગ લેશું. તો અહીંયા તમે જોશો તો બાવન પોઈન્ટ પાંચ કે આપણે કહી શકીએ કે એકાવન પોઈન્ટ પાંચ નહીં પણ એકાવન પોઈન્ટ સાત, એકાવન પોઈન્ટ સાત સેન્ટીમીટરે અહીંયાથી આપણે રીડિંગ લેશું. તો અહીંયાથી આપણે જે રીડિંગ લીધું છે એ રીડિંગ ક્યાં આવે છે? એકાવન પોઈન્ટ સાત સેન્ટીમીટરે. તો બીજું સેન્ટી બીજું રીડિંગ સામેની બાજુનું કેટલું થશે? તો સામે સામેની બાજુ થશે અડતાલીસ પોઈન્ટ સમથિંગ. ઓકે, અને અડતાલીસ પોઈન્ટ સમથિંગ થશે એટલે એ રીડિંગ જે છે આપણે અહીંયા નોટ ડાઉન કરશું. તો આવી રીતના પ્રયોગને કન્ડક્ટ કરવાનો છે. ક્લિયર અહીંયા સુધી? હવે બીજું રીડિંગ લેવું હોય તો અગેઇન આપણે અવરોધ ફિક્સ રાખશું, રિયોસ્ટેટને થોડુંક રિયોસ્ટેટને થોડું ચેન્જ કરશું, એટલે રિયોસ્ટેટને ચેન્જ કરવાથી પરિપથનો કુલ પ્રવાહ બદલાઈ જશે. કુલ પ્રવાહ બદલાઈ જશે એટલે અગેઇન તટસ્થ બિંદુ બદલાઈ જશે. તટસ્થ બિંદુ બદલાઈ જશે એટલે ફરીથી આપણે તટસ્થ બિંદુ શોધવાનો પ્રયત્ન કરશું. હવે તમે જોઈ શકો છો કે જ્યારે હું આને ટચ અહીંયા ટચ કરાવું છું, અહીંયા ટચ કરાવું છું તો ડાબી બાજુ પુનરાવર્તન થાય છે. હું ફરીથી અગેઇન એને ફેરવતો ફેરવતો લાવીશ તો આ જગ્યા પર ક્યાંક એ અહીંયા તટસ્થ બિંદુ મળે છે, આ જગ્યા પર. તો પહેલાં જુઓ, એકાવન પોઈન્ટ સમથિંગ એ મળ્યું હતું, હવે તટસ્થ બિંદુ મળે છે પંચ્યાસી પોઈન્ટ સમથિંગ. ઓકે, પંચ્યાસી છ્યાસી, એક્ઝેક્ટ છ્યાસી પર આપણને છ્યાસી પોઈન્ટ સમથિંગ પર મળે છે તટસ્થ બિંદુ. તો એ છ્યાસી પોઈન્ટ સમથિંગ પર જે મળે છે, છ્યાસી ભાગ્યા હંડ્રેડ માઇનસ છ્યાસી, આ સૂત્રની અંદર આપણે વેલ્યુ મૂકશું એટલે આપણને અલગ અલગ રીડિંગ્સ મળશે. આવા બે ત્રણ રીડિંગ લેવાના. અગેન નવા રીડિંગ માટે રિયોસ્ટેટનું સેટિંગ ચેન્જ કરશું, રિયોસ્ટેટને નો અવરોધ, કુલ અવરોધ ઓછો કરશું એટલે પરિપથનો પ્રવાહ વધી જશે. રિયોસ્ટેટને ચેન્જ કરશું એટલે અગેન આપણને આ બાજુ જ ક્યાંક તટસ્થ બિંદુ મળશે. તમે જોઈ શકો છો તટસ્થ બિંદુ આપણને આ જગ્યા પર એક્ઝેક્ટ મળે છે. ઓકે, હવે જુઓ આ તટસ્થ બિંદુ કઈ રીતના મળે છે એનું ફિઝિક્સ હું ઘણું સમજાવતો નથી, જસ્ટ practical કેવી રીતના કરવા એના ઉપર જ આપણે ડિસ્કશન કરશું. તો આવી રીતના આપણે practical કન્ડક્ટ કરી શકીએ છીએ. ઓકે, હવે અહીંયા આ લંબાઈ જો બેટા, R one by R two, R one by R two is equal to R three by R four. આ તારનું તટસ્થ બિંદુ માનો કે અહીંયા મળે છે, તો આ તારનું જે અવરોધ છે, આટલો અવરોધ R one by R two, આટલા આટલા તારનો અવરોધ is equal to R three by R four. Four જે છે એ અહીંયાથી કરી અને અહીંયા સુધીની લંબાઈનો તાર આવી જશે ને આવી રીતના રીડિંગ્સ લેવાના થશે. ઓકે, ચલો, ઓલ the best.